ગુજરાતમાં ચેલેન્જની રાજનીતિ શરૂ થઈ ગઈ છે ને આ ચેલેન્જની રાજનીતિમાં કાંતિ અમૃતિયા છે તેમને રાજીનામું આપવાની ઉતાવળ શા માટે છે તે જાણવું પણ ખૂબ જરૂરી છે કારણ કે છેલ્લા કેટલાક દિવસથી ચેલેન્જ ચેલેન્જ અને રાજીનામું રાજીનામુંની જે રમત ચાલી રહી છે આ બધાની વચ્ચે કાંતિ અમૃતિયા સોમવારે વિધાનસભા ખાતે જવાના છે એકસો પચાસ ગાડીના કાફલા સાથે જવાના છે ને રાજીનામું ધરવાની વાત કરી રહ્યા છે પરંતુ આની પાછળ પણ એક રાજકારણ છે એ રાજકારણ શું છે એ પણ આપણે જાણવું જરૂરી છે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર ફોન લાઈન પર જોડાઈ ગયા છે જગદીશભાઈ મહેતા તેમની સાથે વાત કરીશું સર શું કહેશો આટલી બધી કાંતિભાઈ અમૃતિયાને ઉતાવળ શ્રેણી છે આની પાછળના કારણો શું છે કાંતિ અમૃતિયાએ કીધું તમે મારે તો રાજીનામું આપી દે એટલે શપથ જ નથી તો રાજીનામું શેનું આપી દે હા બરોબર હજી શપથ નથી લીધા તો હોય જગદીશ બધા ટાઈમ્સ ઓફ ઇન્ડિયા મને કોઈ કરવા દેતું નથી હું તો અહીંયા છું ટાઈમ રાજીનામું કાલ હવા કાલ હવારે જો ઓલા ટ્રમ્પે એમ કીધું કે જો ભારત જે સરકાર ઇઝરાયલ પાસેથી ટેકનોલોજી અને રશિયા પાસેથી સસ્તું ક્રૂડ ખરીદશે તો અમે ટેરિફ લગાડશો ચારસો પાંચસો ટકા બરાબર દાખલા તરીકે હવે એવી વાત એને કરી નરેન્દ્ર મોદી એમ કે કે જો ટ્રમ્પ માં તાકાત હોય તો બતાવે વારાણસી થી લડીને બતાવે લે વારાણસી માંથી અરે ક્યાં છે આ તો પાગલ છે ને એવું હોય કઈ વારાણસી થી લડાય વારાણસી ઈ ક્યાંથી વારાણસી થી લડે હા બરાબર એમ આખી વાત એવું હોય કે હવે ઓલો પ્રશ્ન મોરબી ના પડકાર વાંકા અને પડકાર જીલો વાંકા ને જીતુભાઈ સોમાણી કે હું રાજી તમે ખોખો રમવા બેઠા છે ધારાસભ્ય ખો ખો રમો કબડ્ડી તમને ચૂંટાયા જે દિવસે વાંકા દેંડી પ્રજાએ જીતુભાઈ સોમાણી ને મત આપ્યા થી મત શું કામ આપ્યા એમ કીધું કે ભાઈ કામ કરો તમને ધારાસભ્ય ચૂંટી છે પણ સરત એક ગોપાલ ઇટાલિયા જે છે ને એને જેદી કાંતિભાઈ અમૃતિયા પડકાર ફેંકે

રાજીનામું રાજીનામું બધા માની પણ કોઈ પૂછતું નથી આમાં પત્રકારો ભગવાન ની દયા છે કોઈ પૂછતું નથી કે નકલ મને આપો ને હું આગળ વેરીફાઈ કરો આ જગતમાં બુદ્ધિશાળી બાળ ઓછા છે કોઈ પૂછું તો જઈએ કે ખરેખર કેજરીવાલ કે છે હકીકત છે આ ચોથા

છે ને હોય ને ન કરે ના સ્વીકારી લેતો ડખો આ તો વખત છે એ કોણ કોઈ સાહસ કરે નથી ખાલી પત્રકારો બુંગળા વાળા બધા આવી કે જુઓ ભાઈ મારા બાપ માં ફેર નથી મેં વાત કરી હતી કે હું ના આવું તમારા બાપ માં ફેર આ હું કાંતિ અમૃત્યા જુઓ મારો લેટર પેડ અહીંયા આવ્યો હવે ગોપાલ અહીંયા આવી બતાવે તો અમારે બે ને હારે જવાનું છે ગોપાલ આવી બતાવે ગોપાલ આવી બતાવે બસ આવી વાત છે આ હમ હમ હવે ગોપાલ કદાચ એવું બને કે ગોપાલ ત્રાટકે પણ ખરા કારણ કે ઈ પત્રકાર પરિષદ હોય એટલે ભાજપ કોંગ્રેસ હોય નહિ હમ હમ માં નથી કમલમમાં રાજ્યભવન માં એ તો પ્રેસ કોન્ફરન્સ જાહેર માં થાય ને ગાંધીનગર માં તો સંભવ છે કે ગોપાલ ઇટાલિયા આવે ખરા કે ભાઈ જો હું બે બાપ નો નથી કે મારા બાપ માં ફેર નથી આ તો કાંતિભાઈ આવું બોલવું ન જોઈએ પણ બોલ્યા એટલે મારે આવવું સિનિયર માણસ છે એના એની પાસે આવી અપેક્ષા એવું શાલીન શબ્દો વાપર છે તમારી જાણ ખાતર લખી રાખજો આવે તો બરાબર

એ હજી શપથ લીધા નથી એટલે રાજીનામાનો પ્રશ્ન નથી નંબર વન નંબર ટુ મે જાહેર માં એમ કે વિડીયો માં કીધેલું છે કે ભાઈ ખાડા રોડ ખરાબ છે એ બધું મોરબી માં છે તો મોરબી માં કાંતિભાઈ ચેલેન્જ આપ્યું હોય તો ઈ ધારાસભ્ય ઈ છે હું નથી તો હકીકત છે એની ચેલેન્જ સ્વીકારીએ તો આપી આપીજો રાજીનામું અને પેટા ચૂંટણી થાય એમાં આમ આદમી પાર્ટી ઉભી રહેશે તમે જીતી જાવ તો ધન્ય હો તમને તમે હારી જાઓ તો તમારે જે બોલી છે એ તમારે જે પાળવી તો પાળજો અમારે કઈ બે કરોડ રૂપિયા જોતા નથી પણ તમે બોલ્યા અમે તને કીધું આમ આખું ટાઈ ટાઈ ફીસ થશે કારણ કે પેલા તો સ્પીકર જ નથી પેલી વાત તો ઈ

અને બાર તારીખે સોમવારે ગાંધીનગરમાં એનો ધી એન્ડ આવવાનો અને ટેસડા કરીને બીજું કાઈ નથી આમાં મજા કરો રાજકારણ ને આ લોકો એટલું છીછરું બનાવી દીધું જુઓ તમને કહું મેં ગણિત ચેનલ માં કીધું તમને ખાલી કહું ઇન્દિરા ગાંધી ના વખત ની રાજનીતિ જે હતી અત્યંત ગંભીર અને આપણે કઈ કરવા હા મત આપવો પડે ફરજિયાત આપી જ દેવાનો પણ બીજું કઈ આપણે ચોઈસ બોઇસ નથી એવી રાજનીતિ હતી આવ્યા એટલે રાજનીતિ થઈ ગઈ શુષ્ક ખાલી નહિ ચંદ્રશેખર દેવગૌડા એ કે કે ગુજરાત આ બધા જે વચ્ચે ફાલ આવ્યો વડાપ્રધાન નો એટલે રાજનીતિ એટલી શુષ્ક થઈ ગઈ કે લોકોને આપડે કઈ આમાં કઈ હાભવું જ નથી ગમતું જ નથી એને જે કરવું કારણ આપડે આપડી રીતે લડી લ્યો પછી આવ્યો મોદી યુગ મોદી યુગમાં ક્લાયમેક્સ આવ્યું મનોરંજન ની ચરમસીમા ડોમ ગોઠવા જાય બધા ટીવી સ્ક્રીન ઉપર બધું આવવા નાચ ગાન થાય વિવિધ કલાકારો એના રોડ શો થાય ને જે વિસ્તારમાં જાય એવા વેહ ધારણ કરે કચ્છમાં આવે તો કચ્છી બાંધણી ઓઢી લે જાય આદિવાસી પાસે હિંગડા વાળા પાછા મુગટ પહેરી લે ને એટલે તરગાળા વાળા ને નાને ફેર ફેરને એવા ખેલ કર્યા મોદી એટલે રાજનીતિ થઈ ગઈ રોમાંચક માણસ ને બચે બચ્ચાટીક થી આગળ કાંતિભાઈ અમૃત સંપૂર્ણપણે હાસ્યાસ્પદ બનાવી દીધી કાંતિભાઈ પણ આવી જાય ભાઈ ગોપાલ ઇટાલિયા જવાબ દેવો પડ્યો એટલે પણ ઈ પણ આવે ન એને કઈક કહેવાનું જવું હતું કે ભાઈ આવું શોભે નહિ તમને આવું રાજીનામું હું હું કમ આપું તમારા ગામમાં તમે જાણો

ધીરુભાઈ અને માયાભાઈ આહિર અને જગદીશ ત્રિવેદી આ બધા ભેગા થઈને આવેદન આવેદન પત્ર આપશે મુખ્યમંત્રીને ભાઈ તમારા ધારાસભ્ય નો કયો અમારા ધંધામાં ચંચુપાત ન કરે અમે એના ધંધામાં નથી જતા સાચી વાત છે એટલે રાજકારણ આખું હાસ્યાસ્પદ બનાવી દીધું છે કામ કરે એવા ની જરૂર છે આવા ખોટા કોઈ મતલબ જેને ખબર ન હોય એને ભાજપ વાળા કેવા કાવતરા કરે છે એવું ઘડીક થાય થોડાક આ કેમ કાંત્યામૃત એ કીધું તમે મળે હો તો રાજીનામું આપી દે એટલે જ્યાં શપથ નથી રાજીનામું શેનું આપી દે હજી શપથ જ નથી લીધા તો હોય જગદીશ બધા ટાઈમ છે દુનિયામાંથી રાજી ના એટલે હું છું ને શેમાંથી રાજી નહીં મને કોઈ ગરવા દેતું નથી હું તો અહીંયા છું ટાઈમ છે દુનિયામાંથી હું ક્યાંથી રાજી ને બો આપું તો તમે કાલ હવા કાલ હવારે જો ઓલા ટ્રમ્પ એમ કીધું કે જો ભારત જે સરકાર ઇઝરાયલ પાસેથી ટેકનોલોજી અને રશિયા પાસેથી સસ્તું ક્રૂડ ખરીદશે તો અમે ટેરિફ લગાડશું ચારસો પાંચસો ટકા બરાબર દાખલા તરીકે હવે એવી વાત એને કરી નરેન્દ્ર મોદી એમ કે કે જો ટ્રમ્પ માં તાકાત હોય તો બતાવે વારાણસી લડીને બતાવે લે વારાણસી માંથી અરે ક્યાં આ તો પાગલ છે ને એવું હોય કઈ વારાણસી લડાય વારાણસી ઈ ક્યાંથી વારાણસી થી લડે એમ આખી વાત એવું હોય કે હવે ઓલો પ્રશ્ન મોરબી ના પડકાર અને પડકાર જીલો વાંકાને રે જીતુભાઈ સોમાણી કે હું રાજી તમે તો ખો ખો રમવા છે ખોખો રમો કબડિ ખો ખો ખોખો ખોખો રમવા તમને ચૂંટા જે દિવસે વાંકા દેંડી પ્રજાએ જીતુભાઈ સોમાણી ને મત આપ્યા થી મત શું કામ આપ્યા એમ કીધું કે ભાઈ એક કામ કરો તમને ધારાસભ્ય ચૂંટીએ છીએ પણ સરત એક ગોપાલ ઇટાલિયા કેસે ને એને જેદી કાંતિભાઈ અમૃત્યા પડકાર ફેંકે

રાજીનામું રાજીનામું બધા માની પૂછ પૂછતું નથી આમાં પત્રકારો ભગવાન ની દયા છે કોઈ પૂછતું નથી કે એક નકલ મને આપો ને હું આગળ વેરીફાઈ કરો આ જગત બુદ્ધિશાળી બાણા ઓછા છે કોઈ પૂછું તો જોઈએ ખરેખર કેજરીવાલ કે છે હકીકત છે આ થોથા તો કોક હાચો માં કેતે કરો બધાય તો હું એની પા કાગળ છે બધાય માન લીધું કે આ તો હસે જ કે પૂરાવા લ્યો આપણે બધું આ જા બિલાડી મોભો મોભ એમાં આ રાજીનામું નો પત્ર ટાઈપ ટાઈપ કરાવી સહી કરીને લેતા આવશે કાંતિભાઈ અને શું કરશે સૌથી પેલા એ પત્રકારોને બોલાવશે ના ના સ્પીકર સુધી જ વખત મતલબ છે તમે છે નહીં ને હોય ને ન કરે નારી ને સ્વીકારી લે તો દખો

કદાચ એવું બને કે ગોપાલ ત્રાટકે પણ ખરા કારણ કે એ પત્રકાર પરિષદ હોય એટલે ભાજપ કોંગ્રેસ તો હોય નહિ નથી કમલમમાં પ્રેસ કોન્ફરન્સ થાય ને ગાંધીનગરમાં તો સંભવ છે કે ગોપાલ ઇટાલિયા આવે ખરા કે ભાઈ જો હું બે બાપ નો નથી કે મારા બાપ માં ફેર નથી આ તો કાંતિભાઈએ આવું બોલવું ન જોઈએ પણ બોલ્યા એટલે મારે આવવું પડ્યું સિનિયર માણસ છે એના એની પાસે આવી અપેક્ષા એવું શાલીન શબ્દો વાપરશે તમારી જાણ ખાતર લખી રાખજો આવે તો બરાબર આવે તો શાલી નો શબ્દ વાપર છે કે ભાઈ કાંતિભાઈ ને હું ઇજ્જત કરું છું એટલા મોટા સિનિયર નેતા છે બહુ ભારતીય જનતા અગ્રણી છે છે પાંચ છ જીતાતા આવે હવે મારા જેવા છોકરાની સામે આવું બાપ ઉપર ન જોઈએ ચૂંટણીમાં એટલા બધા તમે છે ને માં આવી જાવ છો એમ કે બાપ ઉપર જવું પડે પણ છતાંય ખેર હવે હું એ ગળી જાઉં છું હે વડીલ છે બોલી ગયા પણ આ મારા બાપ ફેર નથી હું અહિયાં આવ્યો છું બરાબર મા હજી શપથ લીધા નથી એટલે રાજીનામાનો પ્રશ્ન નથી નંબર વન નંબર ટુ મેં જાહેર એમ કે વિડીયો માં કીધેલું છે કે ભાઈ ખાડા રોડ ખરાબ છે એ બધું મોરબી છે તો મોરબી માં કાંતિભાઈ ચેલેન્જ આપી હોય તો ઈ ધારાસભ્ય ઈ છે હું નથી તો હકીકત છે એની ચેલેન્જ સ્વીકારીએ આપી જો રાજીનામું અને પેટા ચૂંટણી થાય એમાં આમ આદમી પાર્ટી ઉભી રહેશે તમે જીતી જાવ તો ધન્ય હો તમને તમે હારી જાવ તો તમારે જે બોલી છે તમારે જે પાળવી તો પાળજો અમારે કઈ બે કરોડ રૂપિયા જોતા નથી પણ તમે બોલે અમે તને કીધું આમ આખું ટાઈ ટાઈ ફીસ થશે કારણ કે પેલા તો સ્પીકર જ નથી પેલી વાત તો ઈ

અને તારીખે સોમવારે એનો ધી કરીને બીજું કાંઈ નથી આમાં મજા કરો રાજકારણ ને આ લોકો એટલું છીછરું બનાવી દીધું જુઓ તમને કહું મેં ઘણી ચેનલમાં કીધું તમને ખાલી કહું ઇન્દિરા ગાંધી ના વખત ની રાજનીતિ જે હતી અત્યંત ગંભીર અને

ગુજરાત આ બધા જે વચ્ચે ફાલ આવ્યો વડાપ્રધાન નો એટલે રાજનીતિ એટલી શુષ્ક થઈ ગઈ કે લોકોને નથી આપડે કઈ આમાં કઈ સાંભળવું જ નથી ગમતું જ નથી એને જે કરવું કારણ આપડે આપડી રીતે લડી લ્યો પછી આવ્યો મોદી યુગ મોદી યુગમાં ક્લાઇમેસ આવ્યું મનોરંજન ની કાર્યક્રમો ડોમ ગોઠવા જાય ને બધા ટીવી સ્ક્રીન નાચ ગાન થાય વિવિધ કલાકારો એના રોડ શો થાય ને જે વિસ્તારમાં જાય એવા વેહ ધારણ કરે કચ્છમાં આવે તો કચ્છી બાંધણી ઓઢી લે જાય આદિવાસી પાસે હિંગડા વાળા પાછા મુગટ પહેરી લે એટલે તરગાળા વાળા ને નાને ફેર ફેરને એવા ખેલ કર્યા મોદી એટલે રાજનીતિ થઈ ગઈ રોમાંચક માણસ ને બચે બચા ફિલ્મ જોવા જાવવા રોમેન્ટિક બનાવ્યું હવે એનાથી આગળ કાંતિભાઈ અમૃતે એ સંપૂર્ણપણે હાસ્યાસ્પદ બનાવી દીધી કાંતિભાઈ પણ આવી જાય ભાઈ ગોપાલ ઇટાલિયા જવાબ દેવો પડ્યો એટલે પણ ઈ પણ આવે ન એને કઈક કહેવાનું જવું હતું કે ભાઈ આવું શોભે નહિ તમને આવું રાજીનામું હું હું કમ આપું તમારા ગામમાં તમે જાણો

સાયરામ દવે ધીરુભાઈ માયાભાઈ આહીર અને જગદીશ ત્રિવેદી આ ભેગા થઈને આવેદન પત્ર આપશે મુખ્યમંત્રી અમારા ધંધામાં ચંચુપાત ન કરે અમે એના ધંધામાં નથી જતા સાચી વાત છે સર એટલે રાજકારણ આખું હાસ્યાસ્પદ બનાવી દીધું છે એનો કોઈ મતલબ નથી જનતાને કામ કરે એવા માનવાની જરૂર છે આવા ખોટે ખોટા નાટકનો કોઈ મતલબ નથી જી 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 સર ખૂબ ખૂબ આભાર સર ધન્યવાદ